સિંગવડ તાલુકાના નાની આંબલિયા સીઆરસી ક્લસ્ટરની મોટા આંબલિયા પ્રાથમિક શાળામાં કલ્પેશ ચતુરભાઈ પટેલ સીઆરસી સાહેબે એડવાન્સ મોટા આંબલિયા પ્રાથમિક શાળા વિઝિટ બુકમાં પંદર બાર બે હજાર ત્રેવીસની તારીખ મારી છબરડા કર્યા. દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના નાના આંબલિયા સીઆરસી ક્લસ્ટરની મોટા આંબલિયા પ્રાથમિક શાળામાં તારીખ પંદર બાર બે હજાર ત્રેવીસના દિવસે વિઝિટ બુકમાં એડવાન્સ વિઝિટ લખેલ છે અને વિઝિટ બુકમાં બીજી પણ અનેક પ્રકારની ક્ષતિઓ જણાઈ આવે છે. તો આ સીઆરસી કલ્પેશ ચતુર પટેલના હાથ નીચે સીઆરસીની દસ સ્કૂલો આવેલી છે અને એક આશ્રમ શાળા આવેલી છે. મોટા આંબલિયા, નાના આંબલિયા મુખ્ય પ્રાથમિક શાળા, નાના આંબલિયા વર્ગ, મલેકપુર, ભાણપુર, મેઠાણ મુખ્ય પ્રાથમિક શાળા, ડુંગરભીટ વર્ગ, ડુંગરભીટ વર્ગ, મેઠાણ તાવિયાડ ફળિયું, મેઠાણ બુટ ફળિયા, મેઠાણ આંકડા ફળિયો અને ભીમનાથ અનુદાનિત નિવાસી આશ્રમ આવેલ છે. અને તે આશ્રમના કર્મચારીઓ જોડે ટેલિફોનિક વાત કરતા જણાવેલ કે આજરોજ તારીખ ચૌદ બાર બે હજાર ત્રેવીસના રોજ સીઆરસી કલ્પેશભાઈ ચતુરભાઈ પટેલ આજે અમારી આશ્રમ શાળાની મુલાકાત કરેલ છે તેવું જણાવેલ. વિઝિટ બુકમાં નોંધ કરી છે કે તે ટેલિફોનિક વાતચીતમાં જણાવેલ કે નોંધ નથી કરી અને ફરી જણાવેલ કે નોંધ કરી છે, તો ખરેખર સાચું શું છે તે તપાસનો વિષય છે. અને આ ભીમનાથ અનુદાનિત નિવાસી આશ્રમ મેઠાણના કર્મચારીઓ જણાવે કે સીઆરસી કલ્પેશભાઈ ચતુરભાઈ પટેલના ભાઈની આશ્રમ શાળા આવેલ છે તેમ જણાવેલ. તો આ સીઆરસી કલ્પેશભાઈ ચતુરભાઈ પટેલ તેમના ભાઈની આશ્રમ શાળાની આજે ખરેખર વિઝિટ કરી છે કે કેમ? સીઆરસી કલ્પેશભાઈ ચતુરભાઈ પટેલ માજી લીમખેડા બીઆરસીમાં ફરેલ ચૂકવેલ હતા અને તેઓ મોટી મોટી સંસ્થાના માલિકો હોવાનું જાણવા મળેલ છે અને મોટી લાગવગ શાહીના કારણે મોટા મોટા ઉચ્ચ અધિકારીઓને તેમની પોતાની આલિશાન ગાડીઓમાં લઈને ફરતા હોય છે. તો આ સીઆરસી કલ્પેશભાઈ ચતુરભાઈ પટેલની ટૂર ડાયરી સિંગવડ બીઆરસીએ લાઇટ નથી તેમ કહીને ઓનલાઈન પ્રિન્ટ આપવાની બદલે ઓફલાઈન વોટ્સઅપ કરેલ છે. તો આ ટૂર ડાયરી સાચી છે કે ખોટી તે આ સીઆરસી કલ્પેશભાઈ ચતુરભાઈના મોબાઈલ લોકેશનના ટ્રેકિંગના આધારે સાચી ખબર પડશે. દીપક રાવલનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, લીમખેડા.
જી સાહેબ.
નમસ્તે સાહેબ.
જી સરકાર, નમસ્તે.
મજામાં?
મજા મજા.
હા હા, કઈ બહાર હતા?
હા, મંદિરે હતો એટલે જાગું છું, એટલે ફોન ઉપાડ્યો તૈયાર એમ તમારો.
હા હા, મને લાગ્યું કે બહાર હશે તો જાગતા હશે એમ.
હા હા હા, ઓકે.
તમારે સાહેબ સીઆરસી નાના મળ્યા કે?
હોય, ના ના મળે ને. એ મને બારિયા સાહેબે, જયદીપભાઈએ વાત કરી, મારા સાહેબ કાલે આપણે મળીએ છીએ.
હા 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 હા. ના, એટલે એમ નહીં કહેતો સાહેબ, પણ આ જે અ, મોટા મળ્યા છે એ ક્લસ્ટર તમારું લાગે?
હા હા, મારું લાગે.
આજે સાહેબ કઈ તારીખ થઈ?
આજે પંદર.
આજે કઈ પંદર તારીખ થઈ સાહેબ?
આજ પંદર છે ને બાર વાગી ગયા.
ના, એ તો બાર વાગે પંદર થઈ. બાકી આજે આજે તારીખ તો ચૌદ હતી ને?
હા હા, ચૌદ ચૌદ.
આજે ચૌદ તારીખ હતી. તો આજે સાહેબ તમે ત્યાં તમારી વિઝિટ બુકમાં પંદર બાર બે હજાર ત્રેવીસ લખ્યું છે એટલે કહેતો હતો.
હા, લખવામાં ભૂલથી લખાઈ ગઈ હશે.
ભૂલથી લખાઈ ગયું.
હા,
આજે કઈ વિઝિટ મારી હતી સાહેબ?
આગળની લખેલી હશે પણ તારીખ ભૂલથી લખાઈ ગઈ હશે.
ભૂલથી લખાઈ ગઈ છે.
હા,
અને આજે કોઈ જગ્યાએ વિઝિટ મારી હતી સાહેબ?
આજે તો મારી વિઝિટ ભીમનાથ આશ્રમ શાળામાં હતી.
કઈ?
ભીમનાથ આશ્રમ શાળા,
ભીમનાથ એ કયા ગામમાં?
મેથાણમાં.
મહેસાણામાં.
હમ.
એ કોની આશ્રમ શાળા છે?
મારા ભાઈની છે.
આપણા ભાઈની જ છે.
હા.
હમ હમ હમ.
હમ.
સીઆરસી કલ્પેશભાઈ ચતુરભાઈ પટેલ.
હા,
જી જી જી, ભાઈની આશ્રમ શાળા છે નહીં?
હવે
હા હા. આ ભૂ- આ તારીખ જે પંદર બાર બે હજાર ત્રેવીસ લખાઈ છે એ વિઝિટ બુકમાં એડવાન્સમાં એ ભૂલથી લખાઈ ગઈ?
ભૂલથી લખાઈ ગયેલી છે.
હાજી હાજી.
હા સર.
ઓકે, કઈ વાંધો નહીં.